ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ બનાસકાંઠા આયોજિત દિયોદર તાલુકાના રૈયા ગામે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ વ પ્રદર્શન કાર્યક્રમ યોજાયો. દિયોદર, કાંકરેજ, ભાભર પંથકના ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ભારત દેશને ખેતી પ્રધાન દેશ તરીકે ઓળખવામાં આવે છે, જેમાં ગુજરાત સહિત જિલ્લા અને તાલુકાના ખેડૂતો દિન પ્રતિદિન ઓર્ગેનાઇઝર ખેતી છોડી આધુનિક ખેતી તરફ વળીને ખેતી કરવા લાગ્યા છે, જેમાં પોતાના જ ખેતરને ઝેરી દવાઓ નાખીને જમીનની ફળદ્રુપતાને વધુ ઝેરી બનાવી દીધી છે. જે અંતર્ગત ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ બનાસકાંઠા દ્વારા જિલ્લા પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ વ પ્રદર્શન કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે, જેમાં ખેડૂતોને વિવિધ પ્રકારની સહાય અંગે અને પ્રાકૃતિક રીતે ઓર્ગેનાઇઝર ખેતી કેવી રીતે કરવી અને તે અંગે માહિતી આપવામાં આવે છે. જેમાં દિયોદર તાલુકાના રૈયા ગામે અંબિકા જીનિંગ ફેક્ટરી ખાતે ત્રણ તાલુકાનો કૃષિ મેળો યોજવામાં આવ્યો હતો. આ મેળામાં દિયોદર વિધાનસભાના ધારાસભ્ય કેશાજી ચૌહાણના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો, જેમાં દિયોદર, કાંકરેજ અને ભાભર પંથકના ખેડૂતોને પ્રાકૃતિક કૃષિના અધિકારો અને વૈજ્ઞાનિકો દ્વારા માહિતગાર કરવામાં આવ્યા હતા અને મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ પ્રદીપસિંહ વાઘેલા, દિયોદર, બનાસકાંઠા.
આજે બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના રૈયા ગામે પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ બનાસકાંઠા દ્વારા પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ અને પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલું. આખા દેશની અંદર ગુજરાત રાજ્ય એવું હશે કે જેને પ્રથમવાર પ્રાકૃતિક કૃષિ અંગેનો બોર્ડ બનાવેલ છે અને એની અંદર રાજ્યના ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ કરવા માટેના જુદા જુદા જે ઘટકો છે એ અંતર્ગત આજે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ અને પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલ. જિલ્લાના બહોળી સંખ્યામાં ખેડૂતો હાજર રહેલ, જેમાં વૈજ્ઞાનિકો દ્વારા પ્રાકૃતિક કૃષિ કરવા માટે માર્ગદર્શન આપવામાં આવેલ. રાજ્યના સંયોજકશ્રી અહીંયા હાજર રહી પ્રાકૃતિક કૃષિ અંગેનું વિગતવાર માર્ગદર્શન આપવામાં આવેલું. અહીં બનાસકાંઠા જિલ્લાના દિયોદર વિધાનસભા મત વિસ્તારના માનનીય ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ સાહેબ આ કાર્યક્રમને ખુલ્લો મૂકેલ અને એમને પોતાનું ખેડૂતો પ્રાકૃતિક કૃષિ કરતા થાય એ માટે માર્ગદર્શન આપ્યું. વધુમાં જે માન્ય ધારાસભ્યનું જે અહીંયા કહેવું હતું કે જે ખેડૂતોને પાણીની સમસ્યા છે અને પાણીની સમસ્યાના જે હલ માટે એ પ્રાકૃતિક કૃષિ એક જ વિકલ્પ છે એ માટે ખેડૂતોને સમજાવેલ છે. વત્તા અટલ ભૂજલ યોજનાનો વધુમાં વધુ ખેડૂતો એનો લાભ લે એ માટે બી સાહેબે તમામ જે હાજર રહેલ ખેડૂતોને જણાવેલ. અહીં બહોળી સંખ્યામાં જે ખેડૂતો હાજર રહેલ એમને પૂરેપૂરો પરિસંવાદનો અને પ્રાકૃતિક કૃષિના જે અહીંયા સ્ટોલ કર્યા છે એનો લાભ લીધેલ. વધુમાં અહીંયા ગાડી નેનો યુરિયા અને ડ્રોન મારફતેની જે નવી ટેકનો ટેકનોલોજી વિકસાવેલ છે એનો ડેમોન્સ્ટ્રેશન કરી અને ખેડૂતોને જણાવેલ છે કે નેનો ટેકનોલોજી, નેનો યુરિયા અને ડ્રોનનો પોતાના ખેતરમાં છંટકાવ માટે જે ખેતીવાડી ખાતા તરફથી લાભ મળે છે એનો બી લાભ લે એ માટે સૌને માર્ગદર્શિત કરવામાં આવે.
એ દિયોદર તાલુકાના રૈયા મુકામે જે ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ દ્વારા જે આયોજિત કરવામાં આવેલા મેળામાં ત્રણેય તાલુકાના ખાસ ખેડૂતો વધારે હાજર રહ્યા હતા. દિયોદર, કાંકરેજ અને ભાભર તાલુકાના તો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અને આ ત્રણ તાલુકાની જે પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતોની પણ એક પ્રાકૃતિક જે કંપની બનાવવામાં આવેલી છે, એ કંપનીના અંતર્ગત ખેડૂતોને વધુને વધુ આમાં ખેડૂતો જોડાય છે. અત્યારે ત્રણસોથી ચારસોથી વધારે ખેડૂત જોડાયેલા છે અને એમાં વધુને વધુ આમાં ખેડૂતો જોડાય એના માટેની એક સમજણ પણ આપી છે અને એની વિશેષ અને ભોજન બાદ પણ એક માહિતી આપવાના છીએ. અને ઓર્ગેનિક સર્ટિફિકેશન દરેક ખેડૂતોનું થાય અને એના માધ્યમથી એની ઉપર એક ફેડરેશનનું નિર્માણ કર્યું છે અને ફેડરેશનના નિર્માણથી આ ખેડૂતોને જે એમએસપી પ્રાઇસ છે, એમએસપીના પ્રાઇસ ઉપર ત્રીસથી પચાસ ટકા પ્રાઇસ મળે એવો મુખ્ય ઉદ્દેશ છે. અને આ ઉદ્દેશથી ખેડૂતો પ્રાકૃતિક ખેતીમાં જોડાશે તો જ ખેડૂતોની સમૃદ્ધ થશે એવું હું ચોક્કસપણે માનું છું. એના માટે રાજ્ય સરકાર પણ બહુ ખૂબ જ જહેમત ઉઠાવી રહી છે. તો હું આત્માનો અને તમામ ખેતીવાડી અધિકારી, પશુપાલન અધિકારી અને જિલ્લાના તમામ અધિકારીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.